એ મારો ખેતલિયો ખેતલિયો ખેતલિયો, એ મારો ખેતલિયો બાળો રાજા, મારો વીર છે બાળો રાજા. એ રમતો રમતો આયો રે, રમતો રમતો આયો રે, એ મારો ખેતલિયો ખેતલિયો ખેતલિયો, એ મારો વીર છે બાળો રાજા, એ મારો ખેતર બાળો રાજા. એ એ એ એ વીરાઈ તારો બાળકો જગત આખામાં જાહેર જગી હો. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી વિહા ગુજારી માતા મારી વેરાજ. ક્યાં બાપ દુનિયાના ફળની માલિકોર, હું તારા ઘર ભાગલાની માલિકોર વેરાઈ જવો ધણી બેઠો હોય ને. મેં કીધું ને જયસુખ કુવો કરો વગર બોર નહીં, ગમે આ રખડી ગયો પણ છેલ્લે કરે તમારું બાવડું ચાલે. અને કદાચ તમારા નખમાં તો શું, તમારા ઘરમાંથી જો દવાખાના બંધ ન થઈ જાય ને, અરે તો તો મારી વેરાઈને મારી આજ્ઞા કરી શકો તો દેવ નથી બાપ. એ મારી માતા મન કરમે લખાણી, વેરાઈ મારી માતા મન કરમે લખાણી, વેલા તો વેળા મારી આવજે ગોઠ તારી. એ તમારી માતા મારા ઘર મેલ પાડી. વેલા તો વેળા મારી આવજે દોણ તારી. એ પત્ની તારી વાતો આ દુનિયા છે જાણી. KHODIYAR KHODIYAR કરતા મારો દીવડો વયો જાય. KHODIYAR KHODIYAR મારો માને બાપ કેવાય. KHODIYAR KHODIYAR કરતા મારો દીવડો વયો જાય. ક્યાં ગઈ તી મારી શક્તિ, મારા યાતરણા મારી યવરની દે. જ્યાં સુધી ભુવના ખોડિયારની માલિકમાં પ્રાણ રે, હાથની માલિકમાં રાખડી રે ને, ત્યાં સુધી મારી સખત મારી KHODIYAR એનું બાવડું ન મૂકે. પણ કદાચ તને જમના તેડા આવે, મને સખત KHODIYAR ને એક વાર ટકોરો કર, હાડા ત્રણ દીધે જમને પાછા ન વાળું ના. અરે તો સખત KHODIYAR દેવ નથી. હા, આવી જાઓ. ઓકે, ત્યાં જરીક જગ્યા કરી દો, બહેનોને દર્શન કરવા હોય તો જગ્યા કરી દો ભાઈ. હા, એ આવશે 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 KHODIYAR આવશે. ચાલો વાલો માને તારો વાલો, તારો વાલો માને તારો વાલો આજમાં KHODIYAR કરો વાલો. એ એ તારો પરસાદી વરોડો રાજા સખત લોકમાં યાર એ તારો પરસાદી એ તારો પરસાદી વરોડો ગાજે સખત લોકમાં યાર રમે. એ ધબકારો કે દિલનો રે ધબકારો એ મારી તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. આંખોના પલકરના બાપણે રાખો, જન્મ જન્મ મારી તુજને માંગો. અરે બાપ, અને એ મારી નાનાની બાળકી મેળવી આવતા હોય. હા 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 મારી વાલા વેરી મને મારી વાલા વેરી મને મારી દેવી મેલડી મારી વેરી થતી નહીં. અરે બાપ, હું પૂરા કરેલી ખાલી ના ગણ કહેવાય. અરે મારા દીકરા મને કપોળા ન હોય. જોઈ તે મારા દીકરા ના બરોબર તો લાવતો નહીં. જોઈ તે મારા દીકરા નંબરો ની હાથે નાખતો નહીં. મારા વાલા એ વિહામાં. અરે મારા દીકરા, એ મારા ભુવા, આજે નબરો વર્તો કરતો નહીં, તારા આંખમાંથી આવડો પણ મને મેળીને વહમું લાગે. વાહ, અરે ભલા મારા જગત જ આકારો દઈ છે, પણ હું મેલડી મારો કરીને રાખીશ. તારું પહેલું લુગડું હગું ન હોય નથી, પણ મેલડીને એકવાર ટપર કરી દે. આ વાલા વેરી મને મારી મેલડી વેરી થતી નહીં. આ રાતનો રાજા મારી મેલડી રે રે. આ ઘી દેવ છે ભલા ભલા, આનું એકવાર તમે શેરો પકડી લ્યો, બાવડું પકડી લ્યો અને ભલા મારા મારા મેલડી કે જહો મારી લીમડા વરી જહો, મારા શિવરાજ ગગના મારી લીમડા વાળી મેલડી રે રે. વાહ વાહ ભાઈ, મારા શિવરાજ ગગના મારા તારી ભુવા, તારી આંખમાંથી આહુડું પડે, આહુડું પાપડે પોગે અને કદાચ જી પેલા તો હું મેલડી કાળી નાકડ બની જો જીભનો લડાવો માનું ને તો મારી જાઉં લીમડા મારી મેલડી આવી.
એ દૂધ કોર તમારો તુજ કાયદો અમારો, કઈ ગોરામાં મેલડી કાયદો અમારો. એદી અમે છાતી ઠોકીને કઈ ભાઈ હો, એ આઈ એમ મેલડી વાળા જય માતા મેલડી ના દીવાના. એ મેલડી મેલડી કરતા દીવડો નવાનો આવો રે તું મારી તારો થઈને લેવાનો. બોલ સકતા મેલડી માતની. હવે અમારા તમે.